હોદ્દેદારો, ખરેખર તાલુકા વાઇઝ મારે પોતાને ત્યાં આભાર માનવા માટે જવું પડે, પણ એ અભિવાદન આપવા અને અભિનંદન આપવા માટે ભાભર આપણી સૌની વચ્ચે તમામ આગેવાનો પધાર્યા છે. સૌનું ભાવભીનું સ્વાગત કરું છું. બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. મા જગદંબા ભવાની માને પ્રાર્થના કરું કે જે ક્ષત્રિય સમાજનું ઋણ એ અમારા ઉપર છે, એ ઋણ ઉતારવાની મા જગદંબા અમને સૌને, જે અમારા બધા જવાબદાર આગેવાનો છે, એને શક્તિ આપે. અને એક ગરીબ પરિવારની દીકરી છું, પણ જ્યારે જ્યાં પણ તમારે જરૂર પડશે ત્યાં કોઈ દાડો પીછેહટ નહીં કરું, એની આપ સૌની હું ખાતરી આપું. આજે બનાસકાંઠાનું નામ રોશન એ બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમ તમે બધાએ કર્યો છે. ન ભૂતો ન ભવિષ્ય, લાખો કરોડો રૂપિયા ખર્ચો કર્યો હોય સામે, અને ગુજરાતમાં એકમાત્ર સીટ આવે કે જે આપણે કલ્પના બહાર, કોઈ કલ્પના કરે તો આજે નેશનલ મીડિયાથી કરીને દિલ્હી સુધી વિદેશમાં આપણા ભારતીયો અને આપણા ગુજરાતીઓ રહે કે આ બનાસકાંઠા જિલ્લો ક્યાં છે અને આ કોણ છે, એ હું નથી પણ તમે બધા છો, અને તમે બધા છો એટલે હું છું. હું તો નિમિત્ત છું જેણે 6 લાખથી વધારે બટન સામે દબાવ્યું. વિશેષમાં ક્ષત્રિય સમાજે પોતે વોટ તો આપ્યા, પણ બીજાને લોકશાહી ઢબે નર્મ ભાવે વિનંતી કરી કે અમે કાયમી તમારી સાથે રહ્યા છે ને આ વખત અમારી હાથે રહો. અને એ તમારી વિનંતી એ તમામ નાના સમાજો ગ્રાહ્ય રાખી એને પણ તમે બધા હાચવજો. આજે તમારા સાથે હું બધાને ઓળખતી હોઉં, ના ઓળખતી હોઉં, તમે બધું એમનું ટાપુ કરવા માટે સક્ષમ છો, પણ ક્યાંય મારી નાના મોટી જરૂર પડે, એક નાના મોટી ઓલા ખિસકોલી જેવડી, તો પણ તમે જેનું કબૂલાતનામું લઈને આવ્યા છો એ કબૂલાતનામું કોઈ પણ પ્રકારનું ટાપાનું હશે તો એમાં અડધી રાતે પણ તમારી બેન તરીકે, દીકરી તરીકે તમે બધે ચૂંદડી ઓઢાડી છે. એ ચૂંદડીની માન મર્યાદા મોભો એ કાયમી ગેનીબેન, એનો સમાજ અને પરિવાર રાખશે. આજે અમને આ સ્ટેજે પહોંચાડીને આખી જિંદગીભર તમારો એક એહસાન ચૂકવવા માટેનો જે અમને મોકો મળ્યો છે. નોંધ કદાચ 2009માં બનાસકાંઠા એક જીત્યું હોત કે 14માં તો એની કોઈ ના લ્યોત, પણ આ કટોકટીના સમયે એક મજબૂત વિપક્ષ, અને હું માનું ત્યાં સુધી ભગવાનની કૃપા થાય તો કેન્દ્રમાં સત્તા પરિવર્તન પણ થશે જ. આજે એક સીટના માધ્યમથી આપણા ક્ષત્રિય સમાજને વિનંતી કરી હતી કે એક બાજુ શક્તિસિંહજી ગોહિલ છે અને એક બાજુ પાટીલ સાહેબ છે, તો એક બાજુ જાગીરદાર સમાજનો મોભી, એને સીટ મળશે તો એ દિલ્હીની અંદર ગૌરવ અનુભવશે અને કોલર ઊંચા.